નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ગુજરાતમાં હજી આવતી 24 કલાકમાં કયા કયા વિસ્તારમાં ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે જે આપણે આગાહી આપી હતી તે પ્રમાણે જે જિલ્લાઓ જણાવ્યા તેમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. રીતસરનું મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. અનેક સેન્ટરો એવા છે જેમાં આપણે કહ્યું હતું કે 10 ઇંચ કે તેનાથી વધુ વરસાદ પડશે 48 કલાકમાં. તો આ વરસાદ માત્ર 24 કલાકની અંદર જોવા મળી રહ્યો છે. માણાવદર પંથક છે તેમાં 10 ઇંચ ઉપરના આંકડા સામે આવી રહ્યા છે. તો જુનાગઢ જિલ્લો છે, જુનાગઢ જિલ્લાના ભાગોમાં પણ રીતસરનું મેઘતાંડવ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ મોડી રાત્રિથી જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે પોરબંદર, દ્વારકાના ભાગોમાં પણ ખૂબ જ સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. તો કચ્છના ભાગોમાં પણ જે વિસ્તારમાં વધુ સંભાવના હતી ત્યાં પણ સારામાં સારો વરસાદ જોવા મળી રહ્યો છે અને સુરત આજુબાજુના ભાગોમાં પણ ગઈકાલે 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આવતી 24 કલાકની અંદર કયા કયા વિસ્તારમાં ભારે વરસાદની સંભાવનાઓ હજી વધુ રહેલી છે તે વિશેની માહિતી જોઈએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં હજી પણ 24 કલાક દરમિયાન સુરત શહેરના ભાગોથી લઈ અને દમણ, દાદરા નગર હવેલી સુધીના ભાગો સુધી સારા વરસાદની સંભાવનાઓ રહેલી છે અને ત્યાં હળવો મધ્યમથી ભારે વરસાદ આવતી 24 કલાકમાં હજી પણ યથાવત રહી શકે છે. બાકીના જિલ્લામાં પણ છૂટો છવાયો વરસાદ પડતો રહેશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્ર માટે હજી પણ આગામી જે 12 કલાક જેવો સમયગાળો છે તે ભારે છે અને આવતી 24 કલાકની અંદર હજી પણ જુનાગઢ જિલ્લો છે, ગીર સોમનાથ જિલ્લાના ભાગો છે, તેમજ પોરબંદર, દ્વારકા અને જામનગર જિલ્લાના ભાગો તેમજ રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારો છે તે વિસ્તારમાં મધ્યમથી ભારે અને અમુક સેન્ટરોમાં હજી પણ અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે આવતી 24 કલાકની અંદર. જ્યારે ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના અન્ય ભાગો, અમરેલી જિલ્લો, ભાવનગર, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ સારી રહેશે. ત્યાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ યથાવત રહેશે આવતી 24 કલાકની અંદર. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ રહેશે, જેમાં અમદાવાદ, આણંદ, ખેડા આજુબાજુના ભાગોમાં થોડી સંભાવના રહે. જ્યારે નડિયાદ, વડોદરા, જે પંચમહાલ, છોટાઉદેપુર સહિતના ભાગો છે તેમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ આવતી 24 કલાકની અંદર જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ તે પ્રકારે છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ રહેશે. વધુ સંભાવના બોર્ડર કાંઠાના જે રાજસ્થાનના ભાગો છે તે વિસ્તારોમાં રહેશે. જ્યારે કચ્છના ભાગોની વાત કરીએ તો કચ્છના ભાગોમાં પણ આવતી 24 કલાક છે તે મહત્વપૂર્ણ રહેવાની છે, જેમાં મુન્દ્રા, અંજાર, ભુજ, ગાંધીધામ સહિતના વિસ્તારો, રાપર, ભચાઉ આજુબાજુનો વિસ્તાર છે તેમજ નલિયા સુધીનો વિસ્તાર છે. આ ભાગોમાં આવતી 24 કલાકની અંદર હળવોથી મધ્યમથી લઈને ભારે વરસાદની સંભાવના રહેલી છે. અમુક એકલ દોકલ સેન્ટરોમાં અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તો આ પ્રકારની સ્થિતિ જણાઈ રહી છે. બાકીના ભાગોમાં છૂટો છે વરસાદી માહોલ જોવા મળી શકે છે.
તો ખાસ કરીને જે upper air cyclonic circulation system હતી તે અરબી સમુદ્રમાં હતી, તે અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના કાંઠા નજીક જોવા મળી રહી છે. પરંતુ તેનો ટ્રફ છે તે છેક કચ્છના ભાગોથી લઈ અને છેક ઉપર સુધી જઈ રહ્યો છે. તો આ પ્રકારની સ્થિતિ છે અને ઓફશોર ટ્રફ છે તે પણ દક્ષિણ ગુજરાતના કાંઠાથી લઈને કેરળ સુધી સક્રિય થઈ રહ્યો છે, જેના પરિણામે દક્ષિણ ગુજરાતના ભાગોમાં આગામી દિવસોમાં પણ વરસાદની ગતિવિધિ યથાવત રહેશે. તો હજી પણ આવતી 24 કલાક છે તે ગુજરાત માટે ભારે છે. આવતીકાલથી વરસાદના વિસ્તારોમાં આંશિક ઘટાડો થશે, મતલબ કે જે વરસાદની માત્રા છે તેમાં આંશિક ઘટાડો થશે. તો આજે રીતસરનું મેઘતાંડવ જોવા મળી રહ્યું છે આગાહી પ્રમાણે. આભાર.